હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે એકદમ મજામાં જ હશો અને સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. તો પહેલાં તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને જો આપણે અત્યારમાં સવાર સવારમાં આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને બધાએ પોતપોતાનું કામ કરે છે અને અમારી દ્રષ્ટિ જો મારી પાસે આવતી રહી છે અત્યારમાં રમવા. તો પહેલાં તો બધાને દેખાડું કે પોતપોતાનું કામ કરે છે ઈ. અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં. દક્ષા જો અહીંયા પાણી ભરે છે ડોલામાં. દક્ષ મારા બા અહીંયા રોટલી બનાવે છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ગામડાનું જીવન તો જો આવું કાંઈક હોય. એમાં દ્રષ્ટિબેન જો અહીંયા રમે છે અને જો આવી છે બધું વસ્તુ લઈને. અને આજ થોડોક આપણે તબિયત થોડીક ખરાબ છે તો હાથે થોડોક ભરડાઈ ગયો છે. અત્યારમાં લાઇટ તો નથી કાલની, નહીંતર તો કામ કરતા હોય. હવે એની મમ્મી હિસકાવે છે. જો હવે તો ભાઈ બે હિસકા થઈ ગયા, ટાયરના હિસકા બનાવ્યો ગામડાના. આ મોટી સોડી હોત ને હિસકા ખાવા આવી. જો એ આજ લાઇટ નથી ને એટલે બધા હીરાન કારીગર છે. આજ લાઇટ નથી ને એટલા માટે અમે ત્યાં અત્યારે ફ્રીમાં સીવી. અત્યારે બે ફાર્મ ખાય છે હિસકા, એમાં તૂટશે ને દોડું. હાલો આપણે જઈએ આપણા કામે. દ્રષ્ટિ આવી છે પાછી રમતી રમતી.
વહી જાય કુંડામાં.
તો હાલો હવે આપણે જઈએ પાણી ભરવા. આજે આપણો કેરબો અને આ રહી આપણી ગાડી. તો આપણે જઈએ પાણી ભરવા. આ છે આપણી ગાડી હોન્ડા, ગામડાની બસંતી. તો આપણે ટાંકે આવતા રહ્યા છીએ. એક બાજુમાં નવો પણ બનાવ્યો છે, એ અત્યારે હજી ભરતા નથી. અને આ છે અમારા ગામનો ગેટ ને બ્લુ છે આપણું હોન્ડા.
અને આ છે અમારા ગામની જૂની જળમ, એમાં બે લીમડા છે, જો કે એમાં પાણી ભર્યું છે. અને આ છે શંકર ભગવાનનું મંદિર, અને ઓલી ધજા દેખાય ઓલી બાજુ એ છે અમારા ગામનું રામજી મંદિર. અહીંયા છે પાણી ટાંકો, તો અહીંયા પાણી ભરવા આવવાનું હોય. એ જાય છે મારો ભત્રીજો ને એ છે મોટા બાપુનો છોકરો ને એ. જો નળ પડી ગયા છે હાવ ધીમા. તો આપણે ફેમિલી ફાઇનલી આપણે હવે પાણી ભરીને આવતા રહ્યા છીએ. તો હવે કંઈક અને આને જો લુગડા તો અડધા પડધા ધોવાઈ ગયા લાગે, બોળા લાગે છે. તે ઘડીક નવરી થઈ ગઈ છે. બે કાકીને વહુ બે શું કહેવાય ગપ્પા મારે છે. એક અમારે જો ભત્રીજી થાય એ ઉપર ચડી ગઈ છે લીમડાની ઉપર. રોજ જાય છે નીણ લેવા હારે ને હારે. તે આજ તો જો કપડાં કાઢ્યા છે, તો હવે હા ના હા ના કરે છે. હવે કઈ નક્કી નથી. કાકી કે મારે આમ જવું કે આમ જવું.
મળે.
જો
હું તો ના ન પાડું, પણ મેં કીધું ના કેટલા.
માપ ના તો ઘેર પડી દેવાય.
જો જો ડખો થઈ ગયો,
કાલે આવી હતી કે નહીં કે ભાઈ મારે લુગડા ધોવાના તમે આવીશ ને.
થોડોક ડખો થઈ ગયો છે. નીણ નથી લેવા જાય ને આજ એટલા માટે એમ કે છે તો ધક્કો હું લેવા ફુરાયો. જો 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 ડખો થઈ જ ગયો છે.
એમાં શું થયું? મેં ક્યાં કાંઈ બીજું.
હાલો હવે તો જો ડિસાઈડ કરી લીધું લાગે છે કે એકલા જાવ કે હારે આવવું હોય તો આવે. કે હવે કે આપણે રાહ જોવી નથી, નકર કે હું નીણ વગરની રહીશ. તો હવે ગરમી થાય છે બહુ, તો હવે નાહી નાખી. તો આપણે ફાઇનલી મિત્રો નાહી નાખ્યા છીએ, કારણ કે અહીંયા થોડુંક પેટ્રોલનો પ્રોબ્લેમ છે, ગામમાં ક્યારેક હોય ક્યારેક ન હોય. તો હવે આપણે નાખી દઈએ ગાડીની ટાંકીમાં. તો આજ તો ભરેલા રીંગણાનું શાક બનાવે છે અને રીંગણા અત્યારે ભરે છે અને ટાઈમ થઈ ગયો છે લગભગ 11:30 જેવું કે 11:45. હિસકો નાખો એમ. ફાઇનલી જો ભરેલા રીંગણાનું શાક આપણે દક્ષાએ મૂકી દીધું છે.
એમ તો કઉ છું.
તો ફાઇનલી આપણે હવે શાક થઈ ગયું છે ને રોટલો બનાવે છે. પણ આ કઈ પ્રકારનો બનાવે છે?
થાબડી.
થાબડીને બનાવે છે.
આંગળી દુખે છે.
એના આંગળે દુખે છે એટલે યાર થાબડીને રોટલા બનાવે છે.
પેલા કઈ બનાવેલો નથી.
રોટલો થાબડીને ફાઇનલી થઈ ગયો છે. આજ દોઢ દી થયો, દોઢ દીથી અત્યારે લાઇટ આવી છે. તો હવે આપણે થઈ જાય જમવાનું તૈયાર એટલે આપણે બપોરા કરી લેવી. હાલો, તો હવે ફાઇનલી આપણે જમવાનું થઈ ગયું છે. દક્ષ રીંગણાનું શાક છે, બાજરાના રોટલા અને છાશ.
એ પછી મોહા લાગે એટલે કાઢી.
આપણે બપ્પાનું એનો એક ભાણું કરી નાખજે કે અમારે કઈ કોઈની રાહ જોવી નથી, અમે તો શરૂ કરી દઈએ. છાશ નથી લેવી તારે?
એટલે
હાલો, તો હવે આપણે ફાઇનલી ખાઈ લેવી. બાવડી એક છાશનો વાટકી લઈ જઈએ. તો હાલો, હવે આપણે ભાણા બાણા થઈ ગયા છે ને અમારે શરૂ થઈ ગયું છે, તો આપણે તે શરૂ કરી દેવી.
તમારું બાવડું
તો હાલો, હવે આપણે જમી લેવી.
મારે બાવડું.
ફાઇનલી બપોરે જમી લીધું ને હવે આપણે લાઇટ આવી ગઈ હતી એટલા માટે થોડીક વાર કામ કર્યું. જો હીરા ગઈ લીધી આપણે અને વિડીયાને હવે અહીંયા તો આપણે પૂરો કરવી, કારણ કે વીડિયો થઈ ગયો બહુ લાંબો. એટલા માટે હવે એક નવા વ્લોગમાં મળીશું. તો વીડિયો ગમ્યો હોય તો એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા નવા દેશી વ્લોગ જોવા માટે. તો જય માતાજી અને બાય બાય, ટાટા.